ભારત પર 50% ટેરિફ લાગુ કરવાની સાથે જ હવે આ મુદ્દે રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું અને મોદી સરકારની ટીકા કરી. રાહુલ ગાંધીએ લખ્યું કે ભારત પર 50% ટેરિફ લાગુ કરવાનો અમેરિકાનો નિર્ણય આર્થિક બ્લેકમેલ છે. વેપાર સમજૂતી માટે ભારતને ધમકાવવાની આ કોશિશ છે. પ્રધાનમંત્રી મોદી પોતાની નબળાઈ ભારતીયોના હિત પર હાવી ન થવા દે. તો 50% ટેરિફ મુદ્દે આર્થિક બ્લેકમેલનો પણ આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યો છે. નવા ટેરિફ મુદ્દે રાહુલ ગાંધીએ મોદી સરકાર પર પ્રહાર પણ કર્યા અને આ સમગ્ર મામલે રાજનીતિ પણ હવે શરૂ થઈ છે. તેઓએ કહ્યું કે વેપાર સમજૂતી માટે ભારતને ધમકાવવાની આ કોશિશ છે. રાહુલ ગાંધીનું આ નિવેદન છે. પ્રધાનમંત્રી મોદી પોતાની નબળાઈ ભારતીયોના હિત પર હાવી ન થવા દે. ભારત પર 50% ટેરિફ લાગુ કરવાની સાથે જ હવે આ મુદ્દે રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું અને મોદી સરકારની ટીકા કરી. રાહુલ ગાંધીએ લખ્યું કે ભારત પર 50% ટેરિફ લાગુ કરવાનો અમેરિકાનો નિર્ણય આર્થિક બ્લેકમેલ છે. વેપાર સમજૂતી માટે ભારતને ધમકાવવાની આ કોશિશ છે. પ્રધાનમંત્રી મોદી પોતાની નબળાઈ ભારતીયોના હિત પર હાવી ન થવા દે. તો 50% ટેરિફ મુદ્દે આર્થિક બ્લેકમેલનો પણ આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યો છે. નવા ટેરિફ મુદ્દે રાહુલ ગાંધીએ મોદી સરકાર પર પ્રહાર પણ કર્યા અને આ સમગ્ર મામલે રાજનીતિ પણ હવે શરૂ થઈ છે. તેઓએ કહ્યું કે વેપાર સમજૂતી માટે ભારતને ધમકાવવાની આ કોશિશ છે. રાહુલ ગાંધીનું આ નિવેદન છે. પ્રધાનમંત્રી મોદી પોતાની નબળાઈ ભારતીયોના હિત પર હાવી ન થવા દે.